લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. જ્યારે દેશમાં કુલ 7 તબક્કામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી પ્રથમ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. મતદાન કરવાથી કોઈ બાકી રહી ના જાય તે માટે ચૂંટણી પંચે નાની બાબતોનું પણ ખાસ ધ્યાન રાખ્યું છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન 7 મેના રોજ થશે. જેના પગલે ગુજરાતમાં 50,787 બૂથ તૈયાર કરવામાં આવ્યા છે, જે પૈકી 13,100થી વધુ સંવેદનશીલ બૂથ તૈયાર કરવામાં આવ્યા છે. સંવેદનશીલ બૂથો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 27% સંવેદનશીલ બૂથ પર 4 જવાનો હાજર રહેશે. ની કુલ 112 પૈકી 10 કંપનીના સશસ્ત્ર જવાનોને મતદાન મથકની સુરક્ષાનો હવાલો આપવામાં આવ્યો છે. 2019ની લોકસભા ચૂંટણીની સરખામણીમાં 2024માં 450 ક્રિટિકલ મથકો ઘટ્યા છે.